પંચમહાલ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણનો વિરોધનો મામલો સામે આવ્યો છે. લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણની પ્રતિક્રિયા સામે આવી. પંચમહાલ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ ગોધરા અને શહેરા વિધાનસભા વિસ્તારના કાર્યકરોની મુલાકાત બાબતે અસંતોષ હોવાનું ધ્યાન આવ્યું હતું. હોળાષ્ટક દરમિયાન કોંગ્રેસ પક્ષ દ્વારા પંચમહાલ લોકસભા બેઠક ઉપર મારા નામની પસંદગી કરવામાં આવતા હું ગોધરા અને શહેરા વિધાનસભા બેઠકના કાર્યકરો તેમજ આગેવાનોને મળી શક્યો ન હતો.
મને કોંગ્રેસ પક્ષે મારા પર વિશ્વાસ મૂકી મને જે મેન્ડેટ ફાળવવામાં આવ્યું છે એ બદલ તો કોંગ્રેસના તમામ મોવડી મંડળોનો હું આભાર માનું છું. હાલ બે દિવસ પહેલાં અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર જે ગોધરા સીટ ઉપરથી હતા, એમણે મુલાકાત બાબતે જે થોડો વિરોધ નોંધાવ્યો હતો, પરંતુ હું એમને મળ્યો હતો. એમણે એમને મેં ટેલિફોનિક ફરી વાત પણ કરી છે કે આ તો લોકોએ આવો મને જાણ કરી હતી કે આપ મુલાકાત લઈ શક્યા નથી. હોળીનો ટાઈમ હોય અને હોળાષ્ટક હોય, મુલાકાતો બાકી હતી. આમાં પાણીમાં લાકડી મારવાથી ક્યારેય પાણી છૂટું પડતું નથી. એ રીતે અમારી જે વાત થઈ એ પાછા મને સો ટકા સહકાર આપવાની વાત થઈ છે. આવું ક્યારેય બન્યું નથી કે મેં નાક દબાવી હોય. અમે પક્ષ અમારે પ્રદેશ સમિતિમાં મેં મારી આ બધી સ્થિતિ પણ મેં જણાવેલ હતી, પરંતુ હું ચાલુ ધારાસભ્ય હોય પ્રથમ મારી પસંદગી પક્ષે કરેલ છે. આવું કોઈ નાક દબાવવામાં આવ્યું નથી અને મને કોઈ આવું કોઈ આક્ષેપબાજી પણ મેં નથી કરી. ખરેખર પક્ષે મારા ઉપર વિશ્વાસ મૂકી મને વોટ મને મેન્ડેટ આપેલ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.